વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. વાઘોડિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના જન્મદિવસની ઉજવણી Vadodara ના કમાટી બાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગનો સાથે ઉજવણી કરી. પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગજનોને રાશન કીટ તેમજ શિયાળાની ઠંડીથી રાહત મળે તે માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પોતાનો જન્મદિવસ હોવાથી તમામ પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગજનોને ભોજન કરાવી અનોખી ઉજવણી કરી હતી. પ્રજા સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરી બતાવતા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેઓની આ સેવાકીય પ્રવૃત્તિના કારણે જ તેઓ લોકપ્રિય ધારાસભ્યની હરોળમાં આવે છે. પોતાના જન્મદિવસની અનોખી ઉજવણીના કાર્યક્રમમાં પોતે ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ તેમના સમર્થકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગજનો સાથે જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી.
આ અમારા કાર્યકર્તા અને અમારા મિત્રોનો પ્રેમ છે. દર વર્ષે હું વર્ષોથી મારો જન્મદિવસ અલગ રીતે ઉજવતો આવ્યો છું. આજના જન્મદિવસની શરૂઆત મારા માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરને અનાજ નાખી અને અમારા બાજવાની સ્કૂલના બાળકો સાથે સરસ મજાનું અમારા બાળકોએ મારા જન્મદિવસનું કેક બનાવીને જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. એટલે બાજવા ખાતે જન્મદિવસ શિક્ષકો અને બાળકો સાથે, શિક્ષકો એટલે આમ તો આપણા જીવનના ગુરુ જ કહેવાય, અને બાળકોનો નાનપણ જે યાદ કરાવીને આજના દિવસે ખરેખર મારા જન્મદિવસની એ લોકોએ સરસ મજાનું ઉજવણી કરી, એટલે એ બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શિક્ષકોને પણ અભિનંદન આપું છું. ત્યાંથી પછી દર વર્ષની માફક અમારા પ્રજ્ઞાચક્ષુની સાથે એમને અનાજની કીટ, કંબલ અને ભોજન કારેલીબાગ ખાતે કરાવીને પછી અમે અહીંયાથી ગોરજ ગામ ખાતે 200થી 250 બાળકો જે અમારા ત્યાં વિકલાંગ છે એ લોકોની સાથે ભોજન લઈ ત્યાંથી ગૌશાળામાં ગાયોને લીલો ઘાસચારો, લાડુ અને કેળા ખવડાવી. ત્યાર પછી સાંજનો કાર્યક્રમ અમારા દુમાડ ફાર્મ ખાતે દરેક કાર્યકર્તાઓ, વિધાનસભાના મિત્રોની સાથે શુભેચ્છા મુલાકાત અને જમવાનું, આ અમારો આજનો કાર્યક્રમ.
બાપુ, એક અલગ ખુશી મળે છે આ પ્રકારના વિશેષ દિવસની જરૂરિયાતમંદો સાથે ઉજવણી.
ખરેખર વિશેષ ખુશી એટલે આ લોકોના આશીર્વાદથી આખા વર્ષની એનર્જી મળે છે, લોકોની સેવા કરવાની અહીંયાથી તાકાત મળે છે અને એક અનેરો આનંદ જીવનની અંદર મળતો હોય છે એની શબ્દોમાં હું આપને કહી નથી શકતો. એટલો અનેરો આનંદ આજના દિવસે આ બધાની સાથે મારો જન્મદિવસ મનાવવામાં મને મળે છે.
દરેકે આ પ્રકારે ઉજવવો જોઈએ, આપ શું કહેશો?
ખરેખર તો એવું છે કે ભાઈ, જન્મદિવસના દિવસે પાર્ટી કે ખોટા ખર્ચાઓ કર્યા વગર જરૂરમંદ લોકોની સાથે રહીને એમને સેવાકીય પ્રવૃત્તિ કરીને એમની સાથે જે જન્મદિવસ મનાવવાની આનંદ મળે છે એ ખરેખર વેસ્ટર્ન કલ્ચરની પાર્ટીઓમાં નથી મળતો. એટલે હું મારા જન્મદિવસના દિવસે ક્યારેય પણ કોઈ પાર્ટી રાખતો નથી. અમારા આ બધા પારિવારિક વર્ષોથી હું આમની સાથે પ્રજ્ઞાચક્ષુ સાથે દર વર્ષે મનાવતો આવ્યો છું અને સાથે સાથે આજે અમારા વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટે દર વર્ષની માફક આજે મારા જન્મદિવસના દિવસે જાહેરાત કરી છે કે 501 જોડાના સમૂહ લગ્ન વિના મૂલ્યે એક પણ રૂપિયો ટોકન લીધા વગર જે દર વર્ષે કરવી છે એ આ વર્ષે ફેબ્રુઆરીમાં કરવામાં આવશે.
સર, મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કોને કોને ફોન આવ્યા?
મુખ્યમંત્રી સાહેબનો જાતે શુભેચ્છાનો ફોન આવ્યો. ખાસ કરીને અમારા અમિતભાઈ શાહ સાહેબ, હોમ મિનિસ્ટર સાહેબે યાદ કરીને મને જે 8:30 વાગે શુભેચ્છા પાઠવી, એટલે મારા માટે આજનો દિવસ અતિ મહત્ત્વનો છે. CR Patil સાહેબના ત્યાંથી પણ શુભેચ્છાનો, આશીર્વાદના જે કંઈ ફોન આવ્યો અને મને આશીર્વાદ આપ્યા.